તો હવારમાં આપણે જો બેહન છોડી લીધી, ફૂલિયા પાસે પહોંચીને ચાલુ કર્યો બ્લોગ આપણે, કેમ કે અહીંયા હવે આપણે આડું રહેવું પડશે. સામે બેહું બેઠી છે પાણીમાં. એ ભાઈ મેકઅપ મેકઅપ વાળા ભાઈ નીકળો છીટા. અરે પડા, મેન તારે જ ધ્યાન છે, તું આગળ ફોકસ કર તો હું આગળ નીકળું, તું આમની ધ્યાન જ ના કરતો. સામે બેહું બેઠી શાંત છે જ, વાંધો નથી. આમાં ન જાય, આમાંની બીકરી આ હાવજની જવા દે ધીરે ધીરે. તો બધી આ પટ્ટો પકડી લે, વાંધો નથી. પણ ભાઈ બેન પણ આ અહીંયા બેઠો હે. વાહ, ખાડો ભરાઈ ગયો મસ્તીનો. હવે વાંધો નમળે. હમણાં બેહું બધી આવશે, આમાં પડી ગયા ખાડામાં, આગળનો ખાડો ભરી રહ્યો છે. તો આરામથી બેહવાનું હવે જાય આપણે આગળ. બેહું મારો ભાઈ હવે આ લગભગ ગાડી લઈને આવે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહું ચારીએ અત્યારે આ સાઈડ આવી ગયા આપણી ભેહું. જો પાડો હંતે હંતે રાડું દઈએ, કેમ કે આપણે ઓલા ભાઈ બંધ ભેગા હાલીને જતા હતા, એને એમ કે બે લઈને આવ્યો હે. જો ભૂતું, હા પૂતળો ગંધ લીએ ખબર પડી જાય. જો એને ગમે આરે હશે ને, હીટમાં આવી ગયા હશે એટલે સીધો જ આહે, એ ખડેલી ગોતી લે ભેને. એના કે છે પણ પાડો ફૂટેલ નથી, ત્યાં ભેગા કરશું. હમણાં નકળો છે હજી, ખડેલા ભારે જાફરાબાદી છે. આપણી બેહું જો બધી ધીરે ધીરે આવી ગઈ હમણાં. આ ખાડામાં નાખી દે ઘડીક વાર બેહે. ઓલો ભાઈ બેહું ગાડી લે કઈ બાજુ લઈ જાય કે નક્કી ના હોય. આપણે તો આજે આ પાટો રાખવાનો છે. આ પાછી આપણે જો ભેહું બધી આવી ગયા આલી બાજુ નદી કાંઠે. લે પાછી વાર પાછી વાર આમણી લઈ જાવી છે, પણ ભાગી આમણી ટેવ પડી ગઈ ને વાર પાછી. હટ હટ હટ. આ નદીમાં પણ પાણી આવી ગયું હતું, બહુ નહોતું આવ્યું, કેમ કે જો આ પટ્ટો દેખાડે એટલું જ આવ્યું. હલે વાર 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 પટો હું ગાય ગાય ગાડી લીધી, કેમ કે બેહું પછી ને ચરે એમ હતું જ નહીં, કેમ કે ભાઈબંધની બેહું રખડી ગઈ અહીંયા, પછી બેહું ચરે જોઈ તો હું બેહુંનો નિયમ જ છે, બીજી બેહું રખડતી હોય એટલે એની ભાવે ઓછું. પટો એમ હાલ ને હાલ હાલ ને પછી વળી હું જા, હમણાં પાછો આવશે, એક સીટમાં પાછો વળી આવવાના છે.
હા હા, હમણાં આવશે. ક્યાં જાય? આને વારો થયેલો જ છે. ક્યાં છે આપણે? જો હમણાં આવશે. એક જાય એનો વાંધો ન પડે, બધા જાય ને તો વાંધો પડે. તો ગાયોને પણ નવડાવી દે હવે. હાલો મંગુભાઈ, હાલો હાલો બેટા, હાલો. ક્યાં જમના રાધા ગોરી ક્યાં વાહે છે, ખબર પડી ગઈ છે. હાલો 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 હાલો. ગરમી વધારે પડે, નાઈ લઈએ. હાલો રાધા, હાલો. જો નાતી ગઈ. બેસ્ટ છે નહીં પણ હાલી જા હે. જો આમ આમ નીકળે ને, આમ નીકળે ને, બધી આમ જાય છે. રાધા તું જાક બેસી જા ગયો. કાળી પડી ગઈ રાધા. હા, પાડો જો અહીંયા ચરવા માંડ્યો. એ હમણાં આવશે દોડી. હાલો ગોરી, હાલો જમના ગાય ગા. રાધા નીકળી ગઈ. ગોરી પણ હવે જમના બે, જમના તો ડૂબી જાહે, આમ નીકળી જાહે, લગભગ વાંધો નહીં આવે. એટલું નથી પાણી ઊંડું. ઝીલકું માર લે થોડોક, નાવણી કરતી જાય ને આલી જાય. જો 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 ભાઈ ગઈ, પણ ડૂબી નહીં તોય. હવે દસ પંદર મિનિટ અહીંયા બેહું બેહવા દે, કેમ કે માખીઓ બહુ પડે ને એટલે ઘડીક વાર તો બેહે. ગોરી જો ઝીલકો મારો આટો થઈને આમણો ઘૂમરો માર્યો ઊંડા પાણીમાં. હાલો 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 હાલો, ભાગો જલ્દી. હાલ બનુ હાલ. નાગરાજ ઓલી બાજુ જાય છે તૈયારીમાં છે. હાલો તો આપણે જે બેહોને કાઢી લીધી, અડધી આવી ગઈ, અડધી મોટી બેઠી છે, આવે છે ધીરે ધીરે હવે. તો આપણે રાધા અહીંયા આવી ગઈ છે ખૂટિયા પાસે. તો આપણો આ ખૂટિયો છે ને રાધા પાસે આવીને ઉડવાનું કરતો, મેં કીધું ઉડવાનું ક્યાં કરે? મેં ભાઈ ગાભણી છે. આગલા વાળે મેળ આવે તો આપણે આ ખૂટી જ થવા દઈશું, કેમ કે એના રિઝલ્ટ જોરદાર આવે છે, એ આપણે ખબર પડી ગઈ. ગાયનું કલરનું જ રિઝલ્ટ આવવાનું, બીજદાન કરતાં આમાં સારું છે. તો જોઈશી શું થાય છે.
મેળ આવી જાય તો વાંધો નહીં. હાલ નાગરાજ હાલ. હવે અહીંયાથી ભેહું પાછો બીજો રાઉન્ડ મારી લીધો એટલે હવે જાહે હાલતી થાય, એટલે આ કાંઈ કઈ બાજુ જાય કે નક્કી ન હોય. હવે ઓલી બાજુ લઈ જવાનો વિચાર હતો, પણ બાવચમાં વાવી નાખ્યું છે ખેતરમાં, એટલે નહીં લઈ જવાય. એટલે હવે આમ સીધી કાઢી જાય. તો આપણે જો બે ચક્કર મારતી આવે છે ને, આ ગાય એક બટકી આવીને એક ખૂટીએ ચડી આવ્યા. હવે બેને પાછા જ વારવા પડશે. લઈ ભાગ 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 ભાગ. આમાં એકને તો હમણાં દીબીને એવો માર્યો ખૂટીને, કેમ કે બેહુમાં તો ટપતો તો વધારે. અને આ ગાય લગભગ ગાભણ હોય તો હોય એવું લાગે છે. જર્સી ગાય સારી છે, પણ કાંઈ કામની નહીં એવું છે. દૂધ વધારે હોય આ ગાયમાં, કેમ કે જરસું છે. આટલી ભેહું સાચું આવી દસ ગાય રાખી લ્યો તો ડબલ છે દૂધ. સાત આઠ લીટર કરે તો ક્યાંય જાય, પણ કાંઈ ફાવે નહીં. અને ખૂટ્યું કેમ છે બાકી? આ બધા ને બીજદાનના છે, પાંચ આરિયા આવે છે ને ગીરથી, બધા બીજદાનના ઘા છે. કેમ કે બીજદાન જ્યાં કરાવતા હતા ને વધારે પડતા નવ્વાણું ટકા બીજદાન આવે. વાછડા આવ્યા. આ તો કોઈક જર્સી મૂકી ગયેલ છે વાછડી. જોઈ લે ને કાને કેમ છે બાકી. ઓલો જો આમાં જોવે હવે કેમ છે કાનને બાકી. ગીર જેવા જ લાગે, પાચાર વધારે ઘટે નહીં કઈ આમાં. આને હવે આપણે ને બેન પાછી વાર લઈ. આમાં થઈ ગયું વાવેતર, એટલે ઓલી બાજુ નહીં જઈ શકે. એટલે અત્યારે આમ રખડાવીને પાછી વાર લઈ, કેમ કે હમણાં ત્રણ ચાર દી થોડા આવ્યા નતા, એટલે ખળ થઈ ગયો સારું, એટલે વાંધો નથી. તો આપણે બેહું છે ને આમની રખડાવા લઈએ આમાં પાણીમાંથી ગાડીને વળી પાછી આવીને અહીંયા પાણી પડી ગઈ, કેમ કે આમાં બફારો થાય હદ પાર જ. ત્રણ ગાયો આપણે અહીંયા છે ને એક જમના આપણે સામે વહી ગઈ કાંઠા બોલા કાંઠે. તો નદીમાં પાણી છે એટલે જવા એમ છે નહીં, બેહું ચડી ગઈ છે, એટલે હવે જવું પડશે ફરજિયાત છે. ગાયો લેતા જાય ઓલી બાજુ. બાકી અત્યારે ગરમી થાય છે હદ પારો, એટલી ગરમી તમે ક્યાંય ચોમાસામાં ફૂલ વરસાદ થઈ ગયો છતાંય ગરમી, પણ વરસાદ નથી, વાંધો એ છે. અત્યારે ને અમે કાંઠે ભેહું ચડી ગયા, હાંકવા જ આવી ગયો છે, કેમ કે સામે આવ્યો કપા. દર વખતે નથી વાવતા, આ વખતે વાવવું પડ્યો. અહીંયા જો પાણી ખાડા ભરાઈ ગયા અત્યારે ફૂસ.
આ તો ખાડો અમે ભરાઈ જાય, કેમ કે નદી પૂર આવે એટલે ખાડો ભરાઈ જાય. અહીંયા બે નદી થઈ જાય ભેગી. લે તો ઓલી સામે ચડી ગઈ, બાવડામાંથી જાય છે. તો અહીંયા છે ખાડો ઊંડો, કાં આમથી જવાનું કાં પછી આમ માથે ફરીને ઓલા થાંભલાને માથેથી આવવાનું. આખલમાં વરી ગયા તો વાંધો નથી, નહીં વરે તો જવું જોઈએ. કાં રાધુ સારું ને? આ બધી આવી તો મંડી ભાગી. નાગરાજ, હા નાગરાજ, નાગરાજ પણ માથે ચડી ગયો અને બીજી ચંગુડી મંગુડી બેખી, એ બધા ભાગી આવશે હવે. બાકી પાણી પડી ગયા છે, જો છૂટ થાય અહીંયા. જમના સામે છે, પણ જમના વિચારે કઈ બાજુ ઠેકડો મારું. હાલ જમના હાલ. તો આપણે છે ને ભેહું છોડી આમણી રખડતી હતી, તો હવે વાદળ થયું છે કે લાગે વરસાદ આવે, કોક કોક છાંટા ચાલુ થયા. ને આપણી ભેહું બધી છે ને નદીમાં પાછો ઓલી બાજુ ઘુમરો મારવા જાય, અડધી આમ માથે ચડે. રાધાન તો એ તો બે આમ ભાગી ગઈ ગોરી, એને એમાં જ ચરવું છે, આમાં ચરવું નથી. આ જમનાને જો આપણે અહીંયા ચરે છે મંગુ, અડધી ભેહું જ આમ માથે ચડશે ને અડધી ઓલી બાજુ ગઈ છે. અને ઓલા ભાઈ બંને આપણી ભેહું છે ને સામે ઓલા મોટા ઝાડવા છે ને ત્યાં ચરે છે, પાણી બેઠી અત્યારે. હવે આમ હાંકીએ, જો વરસાદ આવે તો આગળ વીડિયો બનાવીએ. તો આ ભેહું બધી છે ને આમણી આવતી હોય ચક્કર મારવા, માંથી નીકળી ગયા ખાડામાંથી. હવે આમણી આવી નદીમાં થઈને પાછી હવે આમણી રખડી લે છે. આટલામાં તો હું ડૂચો થવા દે એમ છે જ નહીં. આ ટ્રેક્ટર આખી આખીને બધું બગાડી નાખ્યું. આ સાઈડ થાય, આ સાઈડ તો હું આ વખતે કર્યા નથી દંગડા બનાવવાનું, કેમ કે મજૂર ઓછા થઈ ગયા હવે. ઓલી બાજુ દંગડા બનાવી બનાવી નાખે ઢગલા, અને આપણે બે બધી અહીંયા રખડે. રાધા ગોરી હજી આવ્યા નથી, હમણાં આવી જાહે, કેમ કે એ વાહે રખડતા હતા, નહીં દેખે ને તો દોડીને આવી જાહે. તો વરસાદ જો આપણો ચાલુ થઈ ગયો છે ને આપણી જે બે વ્યાણલ છે ને એ પણ આજે ભેગી લઈ લીધી. તો હવે બનીને બે મસ્તી કરે, કેમ કે વરસાદ આવ્યો, ચરવું ભેગું ને મસ્તી ભેગી કરવી, ને વળી હમણાં માથા મારે. બનીને આપણે મસ્તી કરવાનું બહુ ફાવે, એમ બધા અમે મસ્તી જ કરતી હોય. જો જો વરી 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 માથું માર્યું, હક નથી થતું બેની. વરસાદ જો ચાલુ થઈ ગયો છે, આપણે છાપરા નીચે આવી ગયા, બેઠા આરામથી. ગરમી બહુ થાય, થોડોક વધારે આવે ને તો નાવાનું મન થાય, બાકી ના થાય. આ ભાઈ બાજવા જઈએ જો.
જોજે મારે હમણાં, જો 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 જો, છૂટા પડાવી દીધા. ચાલી બેવનો ધણી એક જ છે, પણ કંટ્રોલ બધીને રાખી ગયો. હા, પાડાનો નિયમ જ છે, જ્યાં સુધી ભેહું એને નવો લઈ આવો એટલે ભેહું મારે ને એટલે પાડો બીમાં બીકમાં રહીએ. જે પછી ચાર પાંચ ભેહું ફરી ગઈ ને તે પછી એનું કંટ્રોલ થઈ ગયું, સમજી લેવાનું. ગમે એવી હોય, મારતી હોય, ગમે એ હોય, માથું મારીને વારી લે. એ ચાકરી હોય તો, બાકી નબળો હોય તો કાંઈ ના કરે. આને નબળો રાખ્યો જ છે આપણે હાથે કરી. આખા ખાડુને વારીને ઊભો રહી જાય. ખાડુને તો ઠીક ભાઈ, મને આગળ ના હાલવા દે, એવો ખારો થાય. જમે ભેંસ ગરમીમાં આવી ગઈ તે દી પૂરું. પછી તમને દેખાડીશ કરો આગળ, જો આવશે હવે. આવી નહીં આપણે ઓલી ભેંસ હજી લારા કરે છે, પણ આવશે હજી ચાર પાંચ દીની અંદર. અત્યારે વાર છે હજી, બધી ભેંસ વાર છે. હું તમને વીડિયો પણ બના બનાવીને દેખાડીશ કે જોઈ લ્યો આ કબજો કરે. હવે વરસાદ વધે છે થોડોક, જે વધી જાય તો ભારી કબ દઈ જાય, તો આપણે નદીમાં ઉતારવી નહીં ભેહુંને. તો અહીંયા જો ગાડી પહોંચી, અહીંયાથી રોડ ટપાડી દેવાનો, સીધો રોડ પકડી લેવાનો ઓલી બાજુ. લીધી અત્યારે ચક્કરું મરાવી હમણી, કેમ કે હવે છે ને કે ઓલી ભાઈ લખ લઈ જાવ ફોનમાં. સવાર લઈ ગયા હતી, સાઈડ લઈ જાવી હતી. અને આપણે આ જો પેટી જાય એ પણ ભેગી જ છે અને આ પણ ભેગી જ છે. અત્યારે આમણી રખડાવી લે. આપણો આજનો વીડિયો અહીંયા સુધી રાખીએ. કેવો લાગે છે કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. ઘણા બધા યાર જોવે છે, સપોર્ટ કેમ નથી કરતા? હાવ આમ ના હોય તો થોડોક સપોર્ટ કરજો. બાકી જો આપણી બે બધી આવી ગઈ છે એટલે આમ ભાગી ગઈ, આપણે પહેલાં ભાગવું જોઈએ. સપોર્ટ નથી કરતા એને કહી દઉં છું, જરાક સબસ્ક્રાઈબ કરી દો. ક્યાં પૈસા લેવા પડે છે? પૈસા દેવા નથી તમારે, નથી મારે દેવાના, તો તમે કરી દો અને થોડોક શેર કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલ.